નમસ્કાર દર્શક મિત્રો, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. દેશની રાજધાની દિલ્હીમાં વિધાનસભા ચૂંટણીમાં હવે ફક્ત ગણતરીના અઠવાડિયાનો સમય બાકી છે. તેને જોતા રાજકીય માહોલ ગરમાઈ ગયો છે. આ વખતે વિધાનસભા ચૂંટણીમાં સત્તાધારી આમ આદમી પાર્ટી સાથે ભાજપ અને congress મુખ્યત્વે ટક્કરમાં છે. ચૂંટણીને જોતા વિવિધ પાર્ટીઓ તરફથી અલગ અલગ લાલચો મતદારોને આપવામાં આવી રહી છે. ત્યારે દિલ્હી વિધાનસભા ચૂંટણી માટે ભાજપે પોતાનો ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો છે. સંકલ્પ પત્ર બહાર પાડતી વખતે પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ કહ્યું કે આપણે સંકલ્પથી સિદ્ધિ તરફ આગળ વધવું પડશે. bjp અધ્યક્ષ જેપી નડ્ડાએ કહ્યું કે દિલ્હીની મહિલાઓ માટે મહિને પચીસો રૂપિયા મહિલા સમૃદ્ધિ યોજના પ્રથમ કેબિનેટમાં પસાર કરાશે. તો એલપીજી સિલિન્ડર પર પાંચસો રૂપિયાની સબસિડી મળશે. હોળી અને દિવાળીમાં એક સિલિન્ડર વધારાનો મળશે. એકવીસ હજાર રૂપિયા પ્રસૂતિ સુરક્ષા યોજના હેઠળ આપવામાં આવશે. છ પોષણ કીટ અલગથી આપવામાં આવશે. તેમણે કહ્યું, અમે તમામ વિભાગોનો સંપર્ક કર્યો. એક લાખ એંસી હજાર સૂચનો મળ્યા. બાર હજાર લોકોનો સંપર્ક કરવામાં આવ્યો. સંકલ્પપત્ર ત્રણ ભાગમાં હશે. હું આજે પહેલો ભાગ રિલીઝ કરી રહ્યો છું, બીજો અને ત્રીજો પછી આવશે. ભાજપ પ્રમુખે કહ્યું કે વચનો પાળવાનો અમારો રેકોર્ડ ઉત્તમ રહ્યો છે. અમારો રેકોર્ડ નવ્વાણું પોઈન્ટ નવ ટકા છે. વિકસિત દિલ્હીના પાયા માટેનો સંકલ્પપત્ર છે. તો દિલ્હીની બધી યોજનાઓ ચાલુ રહેશે. આજે પચીસ કરોડ લોકો ગરીબી રેખામાંથી બહાર આવ્યા છે. તેમણે વધુમાં કહ્યું કે દિલ્હીમાં ચાલી રહેલી જનકલ્યાણકારી યોજનાઓ ભાજપ સરકાર આવ્યા પછી પણ ચાલુ રહેશે. શાસક પક્ષ આમ આદમી પાર્ટી પર પ્રહાર કરતા ભાજપના વડાએ કહ્યું કે હું સ્વાસ્થ્ય મંત્રી તરીકે બોલી રહ્યો છું. તેમનું મોહલ્લા ક્લિનિક ભ્રષ્ટાચારનો અડ્ડો છે. ત્રણસો કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે. સો કરોડ રૂપિયાની દવાઓના કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યા છે. મુખ્યમંત્રીના નજીકના લોકોને તેમની તપાસ કરવામાં આવશે અને દરેકને જેલમાં ધકેલી દેવાશે. વરિષ્ઠ નાગરિકો માટે અમારી સરકાર સાઠથી સિત્તેર વર્ષની વયના લોકો માટે તેને બે હજાર રૂપિયાથી વધારીને પચીસો રૂપિયા કરશે. સિત્તેર વર્ષથી વધુ ઉંમરના લોકોનું પેન્શન પચીસો રૂપિયાથી વધારીને ત્રણ હજાર રૂપિયા કરવામાં આવશે.